ભ્રષ્ટાચાર શબ્દ પહેલા સંભળાતો હતો અને આપણા કાન સુધી પહોંચતો હતો. પછી આ ચાર દિવસ વરસેલા સામાન્ય વરસાદમાં આ તંત્રના પાપે એ ભ્રષ્ટાચાર આપણી ગલીઓ અને ઘરોમાં પ્રવેશ્યો. હવે આપણે વાત કરીએ વડોદરા શહેરમાં આવેલા ખંડેરાવ માર્કેટમાં જે ફૂડ ડિપાર્ટમેન્ટ છે એમની અને એમના ફૂડ ઇન્સ્પેક્ટરોની. ગુસ્સો એટલા માટે વધી જાય કારણ કે જે ભ્રષ્ટાચારની આપણે વાત કરી રહ્યા છે એ ભ્રષ્ટાચાર આપણે સવાર, સાંજ, બપોર જમવાના રૂપે આપણા શરીરમાં ઉતારી રહ્યા છે. આ ફૂડ ઇન્સ્પેક્ટરોએ આપણા જીવન અને સ્વાસ્થ્યની કિંમત પચીસો થી ત્રણ હજાર રૂપિયા નક્કી કરી છે. એકચ્યુઅલી વાત એવી છે કે વડોદરામાં આવેલા હાથીખાનામાં લગભગ સો થી બસો જેટલી દુકાનો છે અને દુકાન દીઠ પચીસો થી ત્રણ હજાર રૂપિયા આ ફૂડ ઇન્સ્પેક્ટરો વસૂલ કરે છે. અને ફક્ત હાથીખાના જ નહીં, વડોદરામાં આવેલા તમામ રેસ્ટોરન્ટોમાં, મીઠાઈની દુકાનોમાં અને સ્ટ્રીટ પર ચાલતી જે ફૂડની લારીઓ છે એ બધે જ નાના મોટા અંશે આવા વ્યવહારો ચાલ્યા જ કરે છે. આમ જોવા જઈએ તો આ ફૂડ ડિપાર્ટમેન્ટનું કામ છે કે ફૂડનું સેમ્પલ લેવાનું, એનું પરીક્ષણ કરવાનું અને આ ફૂડ આરોગવા યોગ્ય છે કે નહીં, એનાથી શરીરને કોઈ હાનિ પહોંચે છે કે નહીં એ જોવાનું, અને જો પહોંચતી હોય તો એ ફૂડનો નાશ કરવાનો અને જે તે વ્યક્તિઓને દંડ ફટકારવાનો. પણ આ બધું જ કામ છોડીને આ ફૂડ ડિપાર્ટમેન્ટના ઇન્સ્પેક્ટરો ફક્ત ને ફક્ત મલાઈ ખાવામાં વ્યસ્ત છે અને આવું કામ કરીને એ લોકો માણસાઈને શર્મસાર કરી રહ્યા છે. આ ગોરખ ધંધામાં કોણ કોણ અને કેવી રીતે સામેલ છે એ જાણવા માટે જોતા રહો Crime Division News channel.